મહાસુદ બીજના રૂડા અવસરે 12 બીજના ધણી ભક્તોના તારણહાર શ્રી રામદેવજી મહારાજની કૃપાથી તેમજ ગંગાધરા અલખધામના અધિષ્ઠાતા પૂજ્ય સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ અને પૂજ્ય પ્રવીણા મૈયાના આશીર્વાદથી તથા શ્રી યોગેશ્વર બાપુના દિવ્ય સાનિધ્યમાં શ્રી રામદેવજી મહારાજનો દિવ્ય જ્યોતિપાઠ ભજન સત્સંગ તથા અમૃતવાણીનો અમૂલ્ય અવસર યોજાયો હતો. આ પાવન પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ગંગાધરા અલખધામ ખાતે ભક્તિભાવપૂર્વક ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત સવારે ધજા નેજા અને આરતી કરવામાં આવી હતી, જ્યારે સાંજે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભોજન પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. સાંજે સંધ્યા આરતી બાદ શ્રી રામદેવજી મહારાજના દિવ્ય જ્યોતિ પાઠ ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય યોગેશ્વર બાપુ તથા શ્રીમતી ધર્મિષ્ઠાબેનના સાનિધ્યમાં યોજાયેલા ભજન સત્સંગ દરમિયાન ભક્તો સદગુરુ સંત શ્રી લક્ષ્મીચંદ બાપુ તથા રામદેવજી મહારાજની ભક્તિમાં તરબોળ થઈને આધ્યાત્મિક આનંદ અનુભવી રહ્યા હતા.
અલખધામમાં દર બીજની જેમ આજે પણ મહાસુદ બીજના દિવસે સવારે ધજા નેજાવાળાનો કાર્યક્રમ હતો. બપોરે મહાપ્રસાદ ખૂબ જ મોટા ભાવિક ભક્તો પધાર્યા હતા અને દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ સાંજે આ સંધ્યા આરતી પછી પણ મહાપ્રસાદનું આયોજન હતું. સંધ્યા આરતીમાં પણ ભક્તોએ ભાગ લીધો હતો. ત્યારબાદ આજે રાત્રે ચંપકભાઈ હીરાભાઈ મિસ્ત્રી દ્વારા દિવ્ય જ્યોતિ યજમાન પદે દિવ્ય જ્યોતિ પાંચનું પણ આયોજન કરવામાં આવે છે. 9:30 કલાકે જ્યોતના પ્રાગટ્ય પછી 10 કલાકથી દિવ્ય સત્સંગ ભજનનો પણ આયોજન કરવામાં આવેલ છે. 12 વાગ્યાની આરતી પછી પણ રસ્તે સુધી ભજન સત્સંગ ચાલુ રહેશે. મોટા ભાવિક ભક્તો પધાર્યા હતા અને દર્શન પૂજન સત્સંગનો લાભ લીધો હતો.
હું મોટા ગામથી છેલ્લા 10 વર્ષથી અહીં બીજ ભરવા આવું છું. અહીંયા અલખધામમાં મારી મનોકામના અને શ્રદ્ધા બધી પૂર્ણ થાય છે. મારા સદગુરુદેવ લક્ષ્મીચંદ બાપુ છે. હું અહીં આજે બીજ હોવાથી આજે અહીંયા દર્શન માટે આવી હતી. આજે ખૂબ સારી સંખ્યામાં બધા ભક્તોએ ભોજન અને ભજન કરવા આવે છે. આજે મહાપ્રસાદ પણ છે. આજે રાત્રે દિવ્ય જ્યોતિ પાઠ છે 8 કલાકે.
દિવ્ય જ્યોતિમાં શું શું થાય છે અને કેવું લાગે છે?
આજે દિવ્ય જ્યોતિ પાઠમાં યોગેશ બાપુ ભજન અને ગરબાની રમઝટ કરાવવાના છે. આજે બધા ભક્તોને ખૂબ આનંદ થાય છે ભજન સાંભળીને. બધા ભક્તો સવારે 5 વાગ્યા સુધી અહીં બેસીને ભજનની મોજ લે છે.
Ramesh Khambhati, Divyang news, Palsana, Surat.